ગણદેવી તાલુકામાં દીપડો પાંજરે પુરાયો, ગ્રામજનોમાં રાહત. ગણદેવી તાલુકાના ગણદેવા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડાની હાજરીને કારણે ભયનો માહોલ જોવા મળતો હતો. આ દરમિયાન વન વિભાગ દ્વારા લેવામાં આવેલી કાર્યવાહી અંતર્ગત દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી છે. પ્રાપ્ત માહિતી મુજબ રાત્રિના સમયગાળામાં વન વિભાગની ટીમે પૂર્વ તૈયારી સાથે પાંજરો ગોઠવ્યો હતો. ત્યારબાદ દીપડો પાંજરામાં ફસાતા વન વિભાગ દ્વારા તેને કબજામાં લેવામાં આવ્યો હતો. દીપડો પકડાતા આજુબાજુના ગ્રામજનોમાં રાહતનો શ્વાસ લેવાયો છે. દીપડાને હાલ વન વિભાગની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી માટે ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી છે. વન વિભાગ દ્વારા ગ્રામજનોને અપીલ કરવામાં આવી છે કે વન્યપ્રાણી નજરે પડે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરી સહકાર આપવો.